નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયાર થી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
મુખ્યમંત્રીએ ચાર ડિસેમ્બરના કચ્છના સફેદ રણમાં રણ મહોત્સવને વિધિવત ખુલ્લો મૂક્યો, અનેક પ્રકલ્પોની મુલાકાત લીધી. જુઓ વિગતવાર અહેવાલ સાથે માણો રણના નયનરમ્ય દ્રશ્યો. રણોત્સવ સહિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા kutch પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું bhuj એરપોર્ટ પર ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીનું કચ્છી શાલથી સન્માન કરીને કચ્છી સંસ્કૃતિ મુજબ આવકાર આપવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડો ખાતે અખંડ ભારતના પ્રતીક સમાન સરદાર સ્મૃતિવનનું લોકાર્પણ કર્યું. પાંચસો બાસઠ વૃક્ષોના વાવેતર સાથે ભારતના નકશાના આકારમાં સરદાર સ્મૃતિવનનું કરાયું છે નિર્માણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડો ખાતે વન વિભાગ દ્વારા નિર્માણ કરાયેલા સરદાર સ્મૃતિવનમાં વૃક્ષારોપણ કરીને વનને ખુલ્લું મૂક્યું હતું. અખંડ ભારત એક ભારતના સરદાર વલ્લભભાઈ પટેલના વિચારને સાકાર કરતા સરદાર સ્મૃતિવનમાં પાંચસો બાસઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ પારસ પીપળાના વૃક્ષનું વાવેતર કરીને વનનું લોકાર્પણ કર્યું હતું. સામાજિક વનીકરણના નાયબ વન સંરક્ષક જયંતકુમાર પટેલ સહિતના પદાધિકારીઓ તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના વિશ્વવિખ્યાત ધોરડો સફેદ રણમાં નયનરમ્ય સૂર્યાસ્તને નિહાળતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી કેમલ સફારીની સવારી કરીને સફેદ રણના અવિસ્મરણીય નજારાને માણ્યો. ધોરડો પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો વિધિવત પ્રારંભ કરાવવા પૂર્વે ધોરડોના અફાટ આકાશમાં આથમી રહેલા નયનરમ્ય સૂર્ય અને રણની સફેદીનો નજારો માણ્યો હતો. મુખ્યમંત્રી કેમલ સફારીની સવારી કરીને રણની રમણીય સુંદરતાને નિહાળી હતી. મુખ્યમંત્રીએ રણ જોવા આવેલા પ્રવાસીઓ સાથે મુક્ત મને સંવાદ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી વિશ્વવિખ્યાત પ્રવાસન સ્થળ બનેલા ધોરડો સફેદ રણના અનુભવો વિશે જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રીએ પ્રવાસીઓ સાથે ફોટા પડાવીને તેમના પ્રવાસને યાદગાર બનાવ્યો હતો. તેઓએ પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમાર સાથે રણમાં પ્રવાસીઓ માટેના આગામી પ્રોજેક્ટ્સ અંગે ચર્ચા વિચારણા કરી હતી.
સૂર્યના સોનેરી કિરણોની આભામાં સર્જાયેલી સમી સાંજની સુંદરતાથી મુખ્યમંત્રી પ્રભાવિત થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના ધોરડો ખાતે રણોત્સવની ક્રાફ્ટ બજાર, સખી ક્રાફ્ટ અને gujarat ટુરિઝમ દ્વારા સંચાલિત થીમ પેવેલિયનની મુલાકાત લઈને કચ્છી સંસ્કૃતિ, વિરાસત અને અદ્ભુત હસ્તકલાને નજીકથી નિહાળી હતી. મુખ્યમંત્રીએ સ્થાનિક કારીગરો અને સખી મંડળની બહેનો સાથે સીધો સંવાદ સાધીને તેમના ઉત્સાહ અને કૌશલ્યને હૃદયપૂર્વક બિરદાવ્યું હતું. કચ્છી શાલના કલા કારીગરોએ તેમનું સન્માન કરીને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રીએ કારીગરોની મહેનત અને કૌશલ્યને હૃદયપૂર્વક બિરદાવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે gujarat ટુરિઝમ દ્વારા રણોત્સવ ખાતે નિર્માણ કરાયેલા થીમ પેવેલિયનની મુલાકાત લીધી હતી, જ્યાં ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ, પરંપરા, રાજવી વિરાસત અને ઔદ્યોગિક વિકાસની વિગતો પ્રદર્શિત કરવામાં આવી હતી. તેમણે સોમનાથ મંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાણકી વાવ, મોઢેરા સૂર્યમંદિર જેવા મુખ્ય પ્રવાસન અને ધાર્મિક સ્થળો તેમજ સુંદર દરિયાકાંઠાઓની ઝલક નિહાળી હતી. ઉપરાંત માધવપુર મેળો, રણ ઉત્સવ, કાઇટ ફેસ્ટિવલ જેવા રાજ્યના ઉત્સવો અને ધોળાવીરા, સીદી સૈયદની જાળી જેવી યુનેસ્કોની સાઇટ્સનું પ્રદર્શન પણ નિહાળ્યું હતું. આ ઉપરાંત પેવેલિયનમાં પ્રદર્શિત રોગાન આર્ટ, કોપરબેલ, મુતવા લીપણ આર્ટ, અજરખ વર્ક જેવી હસ્તકલાઓના કારીગરોએ તેમની કલાનું જીવંત પ્રદર્શન કર્યું હતું. મુખ્યમંત્રીએ ઢોલક, રાવણહથ્થો, જોડિયા પાવા જેવા પરંપરાગત વાજિંત્રોની માહિતીમાં રસ દાખવ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રીએ gujarat livelihood
Livelihood.
Livelihood Promotion Company Limited દ્વારા આયોજિત લખપતિ દીદી પેવેલિયનની મુલાકાત લીધી હતી. અહીં તેમણે આત્મનિર્ભર બનીને આત્મસન્માનની ઉડાન ભરનાર રાજ્યભરની લખપતિ દીદીઓ વિશેની જાણ વિગતવાર જાણકારી પ્રાપ્ત કરી હતી. તેઓએ સખી ડોમમાં હસ્તકલા, બાટિક, મેટલવર્ક, ચાંદીના ઘરેણાં, પટોળા, બાંધણી, મડવર્ક, આલેખચિત્ર, ભરતકામ, મોતી ભરત, કટવા કટાવકામ, crochet item, fabric art painting અને એમ્બ્રોઇડરી વર્ક સહિતના વિવિધ હેન્ડીક્રાફ્ટના પ્રદર્શનો નિહાળી મહિલા કારીગરોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે જ્વેલરી વર્ક, લેધર વર્ક, રમોતી વર્ક તેમજ લાઈવ બ્લોક પ્રિન્ટ સહિતના આર્ટ વર્ક વિશે પણ રસપૂર્વક માહિતી મેળવી હતી. લાઈવ સીન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના ધોરડો સફેદ રણ ખાતેથી રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડો ખાતે gujarat પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત વંદે માતરમ રાષ્ટ્રીય ગીતના એકસો પચાસ વર્ષના અવસરને સાંકળતા એકત્વ એક દેશ, એક ગીત, એક ભાવના થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશના વિવિધ રાજ્યો, કચ્છી કલા અને ગુજરાતની સંસ્કૃતિને રજૂ કરતી વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓને નિહાળી હતી. આ સાથે જ કચ્છના પ્રવાસનને વેગ આપવા અંદાજે રૂપિયા એકસો ઓગણએંસી કરોડના ખર્ચે ધોરડો, લખપત ફોર્ટ અને ઐતિહાસિક તેરા ગામના વિવિધ વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું હતું. રણોત્સવના પ્રારંભ પ્રસંગે મુખ્યમંત્રીએ રણ, દરિયો અને ડુંગરાના કુદરતી સૌંદર્યની ત્રિવેણી ધરાવતા કચ્છના કાળા ડુંગરે બિરાજતા ગુરુ દત્તાત્રેયની જન્મજયંતિએ ભાવપૂર્વક વંદન કરીને જણાવ્યું હતું કે માગશર મહિનામાં પૂર્ણિમાએ પૂર્ણ કળા ખીલેલા ચંદ્રની શીતલ ચાંદનીમાં સફેદ ચાદર ઓઢીને સૂતેલા કચ્છના રણનું સૌંદર્ય અલૌકિક અને નયનરમ્ય હોય છે.
અલૌકિક.
કચ્છના રણનું સૌંદર્ય અલૌકિક અને નયનરમ્ય હોય છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે અન્ય જગ્યાએ નાગરિકો જ્યારે રણ શબ્દ સાંભળે તો ઉજ્જડ વેરાણ ભૂમિની કલ્પના કરતા હોય છે, પરંતુ ગુજરાતમાં રણ શબ્દ બોલાય ત્યારે લોકોના મનમાં રણોત્સવની યાદ ઉભરી આવે છે. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડથી નવાજ્યું છે. કચ્છી ભૂંગા અને કચ્છની ભાતીગળ લોકસંસ્કૃતિ સાથે આધુનિક સુવિધા સાથેના ટેન્ટ સિટીથી વડાપ્રધાનનો વિરાસત ભી વિકાસ ભી અભિગમ સાકાર થયો છે. ગત રણોત્સવમાં દસ લાખથી વધુ પ્રવાસીઓએ સફેદ રણનો આનંદ માણ્યો હોવાનું જણાવતા મુખ્યમંત્રીએ વિકાસ અને વિરાસતનો સમન્વય ધરાવતો રણોત્સવ દિશાદર્શક બનશે એવો વિશ્વાસ આ પ્રસંગે વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કચ્છના પ્રવાસનને વેગ આપવા રૂપિયા એકસો ઓગણએંસી કરોડથી વધુના લખપત કિલ્લા અને તેરા હેરિટેજ વિલેજનું ઈ ખાતમુહૂર્ત અને ધોરડોના વિવિધ વિકાસ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું. ધોરડો ખાતે મુખ્યમંત્રીએ સફેદ રણની મુલાકાત લઈને રણના સૌંદર્ય સાથેના સૂર્યાસ્તના નજારાને માણ્યો હતો. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમની રંગારંગની પ્રસ્તુતિ દરમિયાન શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ઉચ્ચ શિક્ષણ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્રકુમાર, kutch કલેક્ટર આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જીએલપીસીના એમડી સુધીર પટેલ, gujarat પ્રવાસન નિગમ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર પ્રભવ જોશી, આગેવાન દેવજીભાઈ વરચંદ, ધોરડો ગ્રામ પંચાયત સરપંચ મિયા હુસેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રવાસન નિગમના પ્રભવ જોશીએ જણાવ્યું કે
આજે
માનનીય મુખ્યમંત્રીશ્રીએ ધોરડો ખાતે રણોત્સવની વિધિવત શરૂઆત કરાવી છે. આજે પૂર્ણિમાની રાત છે અને ખૂબ સરસ અહીંયા રણોત્સવની શરૂઆત થઈ છે. આજે એના ભાગરૂપે રંગારંગ કલ્ચરલ પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું, જે આખા રણોત્સવ દરમિયાન ચાલુ રહેશે. એ સિવાય માંડવીમાં પણ ટેન્ટ સિટી અને ત્યાં પણ બીચ ફેસ્ટિવલ કરવામાં આવશે ટૂંક સમયમાં, તથા ધોલાવીરા જે એક હેરિટેજ આપણી ઓળખ છે, ત્યાં એક હેરિટેજ ફેસ્ટિવલ, એકદમ રાષ્ટ્રીય કક્ષાનું ત્યાં એક હેરિટેજ ફેસ્ટિવલ પણ આ સિઝન દરમિયાન કરવામાં આવશે. kutch જે છે એ અમારે એક ટોપ પ્રાયોરિટીના જિલ્લામાં છે, જેમાં આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા વન સેવન્ટી નાઇન કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સ્ટોલ ધારકે જણાવ્યું કે
અહીંયા ઘરાકી તો સારી મળી રહી છે અને કસ્ટમર અહીંયાથી રાજી થઈ થઈને જાય છે કે આ વસ્તુ તમારા પાસે છે ને તમે બનાવો છો, બહુ જ સારી છે એમ. આ અમે અહીંયાથી અઢાર કિલોમીટર દૂર હોડકો વિલેજમાં બનાવી છે. આ લેધરમાં અલગ અલગ પાકીટ હોય, પર્સ હોય, લેપટોપ બેગ હોય છે, ચંપલ્સ હોય છે, ઘણી બધી વેરાયટી મળી જાય તમને હેન્ડીક્રાફ્ટની ઓલ આઇટમ્સ. રણોત્સવનો જેમ કે જોઈ લો કે જે લોકલ માણસ છે તો એની રોજગારી મળી રહી છે અને સારું થાય છે એમ.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.